એટલે લીમડાના પાનને ઘી સાથે ધૂપ કરો તો આખું એટમોસ્ફિયર ચેન્જ કરી નાખે. ફેફસાનું કેન્સર કરી નાખો, ઓલ આઉટ વાપરવું પડે નહીં. આ તાકાત છે લીમડાની, પણ આપણે ભૂલી ગયા. અને ત્યારે લીમડાનો મોર અત્યારે છે, બધા કાલથી ભેગો કરવા મળજો, કારણ કે રોજ તમે લેવા જાઓ ટાઈમ મળે મને અઘરો લાગે સુરતમાં, રોજ તમે લીલો રસ પીવો. એટલે એકારે જઈને, અને વડીલો ગામડે હોય તો ન્યા કહેજો, ન હોય તો અહીંયા હોય તો વડીલોને થોડોક કામ આપી દો કે લીમડાનો મોર ભેગો કરી દો. એકાદ મહિનો ઘરમાં હાલે એટલો મોર લઈ નાખો અથવા લીલો પીવો તો સારું. 1થી 2 ચમચી નયણા કોઠે લ્યો, કારણ કે અત્યારે એમાં અમૃત હોય, ઇમ્યુનિટી ખૂબ વધારશે, તાવ સામેનું સુરક્ષા કવચ આપશે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર આદિ રોગની બચાવશે, સ્કિન ડિઝીઝ પણ મટાડશે. એને થોડુંક વધારે લ્યો, પણ હવારમાં જાગી નયણા કોઠે લેવાનો છે, 1થી 2 કલાક કાંઈ લેવાનું નથી. પણ તમે હવે ઘરે જઈને કાલથી લીમડાનો મોર ચાલુ કર્યો, અરે જો ચા બંધ ન કરી, મેં ચા વિશે ન બતાવ્યું પહેલું, એટલે તમે લીમડાનો મોર લઈને સીધી ચા પીધી એટલે ચા મોર થઈ જાય, મોર વાહારી જાય. એટલે હવે હું જે બતાવવા જઈ રહ્યો છું એનું રિઝલ્ટ તો જ પ્રાપ્ત થશે કે તમે ગાયનું દૂધ પીવો. ન પીતા હોય તો કાંઈ ચાલુ કરવાની જરૂર નથી, બીજું દૂધ નહીં. અને બીજું, ચા, માવો, બીડી, તમાકુ બંધ કરો તો જ કન્ડિશન એપ્લાય. દરેક જગ્યાએ ફૂદડી લાગે ને, આમાં આ ફૂદડી. પછી કહેતા નહીં સાહેબ બહુ મોટા ફાંકા મારતા હતા, મને કાંઈ થયું નહીં. આ કરવું પડશે, એ જવાબદારી. તો તમે કહેશો કે સાહેબ ચા મૂકું તો માથું દુખવા મળે, તો એનો ઓપ્શન શું? સાહેબ ઘરે મહેમાન આવે એમ નામ કાઢવા? સાહેબ અમે ધંધો લઈને બેઠા, ચા ન અપાય તો ધંધો ભાંગી, તમે ધંધો ભાંગવા આવ્યા અમારે, કોઈ અમને લેવાય ન આવે. નહીં, ધંધો વધારવાનો છે. અને સુરતે તો બહુ સમાજને આપ્યું છે, અને જ્યારે જ્યારે શહીદોને જરૂર પડે ત્યારે સૌથી મોટું દાન અહીંથી સુરતથી જ આપ્યું છે. ત્યારે એક સરસ ઈલાજ બતાવું. હજારો લોકો તમારામાંથી ઘણા બધાનો અનુભવ કર્યો છે, ઘણા નવા હશે, પણ બતાવી દો. આમાં લખ્યું છે મેથીની કોફી બનાવવાની. એટલે મેથી શબ્દ આવે ને લે કડવી કોફી નહીં, બનાવો એટલે ટેસ્ટી બને. કેમ બનાવો એની પદ્ધતિ સમજી લ્યો. અને આ બધા મિત્ર મંડળમાં બધા લોકોએ સાહેબ 3-3 મહિનાથી મહેનત કરે છે. જો મેં ના પાડ્યું તો ગળાની બોલવાની શક્તિ જ નહોતી, બોલવા જાય એટલે ઉધરસ ચાલુ થાય, ઉધરસ ચાલુ થાય બોલવા. પણ એટલી મહેનત કરતા હતા અને કીટમાંય તમને મેથીની કોફી આપી, તૈયાર આપી, બોલો શેકીને. તો એ તમને તૈયાર છે, ખાલી ઘરે શેકવાની છે કે શેકવાની નથી ને? હા, હવે ફૂલ દૂધ ગરમ કરી એમાં મેથી નાખી, હા થઈ ગઈ કીટ. આ તમને કીટમાં આપી, શેકીને તૈયાર છે.
તમારે ગરમ દૂધ કરીને એમાં નાખી દેવાની, પછી સાકર નાખવાની, એલચી સૂંઠ નાખવી તો સારું નાખજો, ટેસ્ટ સારો આવે અને એકદમ ટેસ્ટી કોફી બનશે. અને પછી ઘરે બનાવી હોય તો બહુ સરળ, તપેલીમાં મેથીને શેકી નાખવાની. એક કપ કોફી તૈયાર કરવી હોય તો 8 થી 10 દાણા લેવાના, વ્યવસ્થિત શેકાઈ જાય એટલે દૂધ નાખવાનું, પછી સાકર નાખવાની, ઉકાળવાની. ઉકાળીને એલચી સૂંઠ નાખી પછી મહેમાનને આપવાની, એટલે એકદમ ટેસ્ટી કોફી બનશે. પછી આમાં તમે વેરાયટી પણ કરી શકો. અપરાજિતાની કોફી બને બ્રેન ટોનિક માટે, કુંવાડિયાના બીની કોફી બને સ્કિન ડિઝીઝ માટે, બહુ મોટી વેરાયટી, પણ મેથી બધાને મળે. હવે એનો ફાયદો શું થાય? પહેલો ફાયદો, ઝડપથી બની જાય. બીજો ફાયદો, ચા ઝેર છે, મેથીની કોફી અમૃત છે. ત્રીજો ફાયદો, ચા એસિડિટી, ગેસ, કબજિયાત કરે, મેથીની કોફી મટાડે. ચોથો ફાયદો, ચા હાડકા નબળા પાડે, આ મજબૂત કરે. અને સૌથી મોટો ફાયદો, ચા 400 રૂપિયાનો કિલો, મેથી 80 રૂપિયાનો કિલો. એટલે કાલથી બધા ઘરે એકવાર કમસે કમ જાતે બનાવી લો, એટલે એક ટેવ પડી જાય. કાલથી ધર્મના કામમાં ઢીલ નહીં. સવારમાં જાગીને એક કપ કોફી ત્યારે 8-10 દાણા લ્યો, એક બે દીમાં આવડી જશે. અને ઘણા બધા એકલા આવ્યા છે, ઘણા બધા દંપતીમાં આવ્યા છે, તો ભાઈઓ હોય ઘરે જઈને બેન શીખવાડી દેશે. બેનો તો કરશે, મને વિશ્વાસ છે, એટલે આવ્યા તો કાલથી બનાવશે, કે એનો તો આ વિષય છે. અને ઘરે મહેમાન આવે એટલે તમારે એવું નહીં કહેવાનું કે મેથીની કોફી તૈયાર કરવી છે, તમારા માટે સ્પેશિયલ આયુર્વેદિક કોફી કરવી છે. આયુર્વેદિક ન રાખવું તો સ્પેશિયલ કોફી રાખો, આયુર્વેદિક રાખો તો સારું. આયુર્વેદ તો બોલાય એટલું, જેટલું આયુર્વેદ બોલાય એટલું આપણે ઋષિયારે જોડાઈએ આપણે. અને પછી મહેમાનને ચખાડવાની, પછી કેવી લાગી છે, સારી જ લાગશે, બનાવતા આવડી જાય પછી પાછા કરજો, શરૂઆતમાં ન કરતા. અને એકદમ સરસ લાગશે. અને પછી બતાવો, તમે બતાવો. તમારે ત્યાં કોઈ કસ્ટમર આવે ને, તમારા માટે સ્પેશિયલ કોફી આવે છે, હેલ્ધી એન્ડ ટેસ્ટી. અને ઘણા બધા બહુ સરસ મજાનો પ્રયોગ કર્યો. પરેશભાઈ, તમે બધા કરાવડાવજો. ચાના ગેરફાયદા અને મેથીની કોફીના ફાયદા બધા ઓફિસમાં લગાડ્યું. ઘણા બધા મને ફોટો મોકલે સાહેબ. અમારે એક અભય ગજેરા કરીને છોકરો છે અમરેલી, મને આવતો ને શીખવા, એ તો સ્ટુડન્ટ છે, પણ એના ઘરે બહાર બોર્ડ માર્યું, ચા માગી શરમાવશો નહીં. કેવું આનંદ, મને આનંદ થયો. મેં મારા સ્ટેટસમાં મૂક્યું.
તો આ આપણી આપણી પરંપરાની ભૂલથી આપણે ઘૂસી ગયું છે, તો ધીમે ધીમે વ્યૂ જાય. કોઈને બહુ માથું દુખે ને એવું લાગે તો તમે દૂધ ખાંડ નાખ્યા વગર 2-3 દી કાવો એમ નામ લઈ લો, એટલે કેફીન ટેનિનનો નશો હોય ને, પણ દૂધને ચા ખાંડ હવે લેતા નહીં, કારણ કે શરીરને થોડીક તકલીફ થાય. પણ માતા બાળકને જન્મ આપે તો એને પ્રસૂતિની પીડા તો થાય, પણ નવા જીવનનો આનંદ હોય. તો આ કથા પછી તમારા બધાનો નવો જન્મ થવાનો, તો થોડાક દી તો પીડા થાય અને થાવી પણ જોઈએ, એ સહજ છે, સ્વાભાવિક છે, તો જ નવો જન્મ થાય. કારણ કે ત્યાગ તો કરવો પડે. હા, બે કર્યા પછી આપણે આગળ ટ્રીટમેન્ટ તરફ એક એક જઈએ. અને આ ટ્રીટમેન્ટ છે તો એમાં 4-5 વસ્તુ મેં તમને બતાવી. પહેલી ખાંડ, બીજું તેલ, ત્રીજું દૂધ, ચા બંધ કરીને મેથીની કોફી. આ 4-5 વસ્તુ બચાવ્યા પછી અન્ય બે તમને આયુર્વેદના રસાયણ બતાવું. જો મેડિસિન દરેક ઔષધિ પ્રકૃતિ તાસીર પ્રમાણે, આયુર્વેદમાં સાઈડ અસર નથી એવું નથી. તમે જો યોગ્ય રીતે ન વાપરો, ધારો કે તમને એસિડિટી હોય ને મરચું વાપરો તો મરચું આયુર્વેદિક નથી, સાઈડ અસર ન થાય. તો પ્રકૃતિ પ્રમાણે આપવી પડે, તાસીર પ્રમાણે આપવી પડે. તો વેદની સલાહ પ્રમાણે જે મેડિસિન લેવી તે, પણ આ બે મેડિસિન તમે દરેક લઈ શકો, એ રસાયણ છે અને દરેકના ઘરમાં હોય જેનો ખૂબ પ્રચારની જરૂર છે. એમાં અમૃત ફળ લેવા, કારણ કે અત્યારે આપણે ફળ લેવા જાય તો મોટા ભાગના, ધારો કે દ્રાક્ષની સિઝન છે, હું તમને એક ટેસ્ટિંગ ખાલી કરી નાખો બધા, જોવો તમે દ્રાક્ષ ખાલી 100 ગ્રામ 3 દી ખાય ગળું પકડાઈ જાય લગભગ તો એક જ દીમાં. તો આયુર્વેદમાં દ્રાક્ષ તો ફલોત્તમમાં કીધી છે, ફળમાં સૌથી ઉત્તમ છે. અષ્ટાંગ હૃદયમાં કીધું છે. નવા નવા વેદ થયા હોય, શાસ્ત્ર વાંચ્યું હોય અને કેન્સરવાળા દર્દીને ગળા બે ગયેલું હોય અને દ્રાક્ષ આપી દે તો કેન્સર વધી જાય, કારણ કે એને શાસ્ત્ર વાંચ્યું છે, પણ અત્યારે સમય પ્રમાણે એને સરખાયું નથી. મારે આવો અનુભવ થયો, દર્દીની તકલીફ વધી, હું કહું ગળું સુધરવું જોઈએ, ઠંડી પડી જોઈએ, આ ગરમ કેમ પડી? તપાસ કરી તો દ્રાક્ષ આવે મોટા ભાગની નાસિકથી અને ત્યાં ઓક્ઝિલિક એસિડનો મેક્સિમમ સ્પ્રે કરવામાં આવે તો એનાથી ગળું પકડાઈ જાય. તો આપણે અત્યારે દ્રાક્ષ નથી ખાતા, એસિડ ખાઈએ. એ મોટા ભાગના ફ્રૂટમાં કેમિકલ આવે, તો એનો ઈલાજ શું? બધા લોકોને લીલા ફ્રૂટ મળે નહીં, મળે એ કેમિકલ વાળા મળે. તો શું કરવાનું? અમૃત ફળ લેવાના, જે હુકાઈ ગયા પછી એની શક્તિ ઘટતી નથી. તમે લીંબુ લીધું છે, લીંબુ લીધા પછી ઘણા પીતાય હોય, પાણી ખાટું લાગે. તમે કોકમ લીધું છે, પાણી ખાટું લાગે, પણ આમળા ખાધા છે, આમળા લીધા પછી મીઠું લાગે, કારણ કે એમાં અમૃત તત્વ છે. સંસ્કૃતમાં આયુર્વેદનું નામ છે અમૃત ફલમ. ઘણા બધા હિમેજ અથવા હરડે લીધી છે, ન પણ લીધી તો લેજો, જો આવી હરડે આવે, આનો કટકો મોઢા મૂકીને પછી પાણી પીવા આમ કરી આમ, એટલે પાણી મીઠું લાગે, ટોપરા જેવું.
કેમ? કારણ એમાં અમૃત તત્વ છે. ત્રીજું છે બહેડા. એટલે આયુર્વેદમાં હરડે, બહેડા અને આમળા આ ત્રણ ભેગું થાય એનું નામ આપ્યું રસાયણ વરા. એટલે જેટલી રસાયણ ઔષધિ છે એમાં વરા એટલે સૌથી શ્રેષ્ઠ. અમુક લોકો એમ જ સમજતા હોય કે ત્રિફળા એટલે ઝાડો સાફ ન હોય, હાંજે લઈ લો, હવારમાં સાફ થઈ જાય, બસ મુદ્દો પૂરો. એવું છે જ નહીં ત્રિફળાનું. અન્નપાન કૃતાન દોષાન વાતપિત્ત કફોદ્ભવાન હરિતકી હરે તાશુ ભક્તસ્ય ઉપરી યોજિતા. મારી પાસે નવો નવો 2012 હા ડોક્ટર બન્યો ત્યારે એક દર્દી આવ્યો, સાહેબ હું ગમે ખાવ ને ઠંડુ કે ગમે એટલે મને સીધા તે ગંગા જમના ચાલુ થઈ જાય, સમજી ગયા ને તમે શેઢા. એટલે મેં નવો નવો આ શ્લોક વાંચેલો ને હરડે મારી પાસે પડેલા કટકા, એટલે મારે પ્રયોગ કરવો હતો, હું કહું કેવું રિઝલ્ટ મળે જોવું તો ખરા, શાસ્ત્રમાં લખ્યું છે. એટલે મેં હરડેના કટકા આપ્યા, હું કહું આ સ્પેશિયલ જડીબુટ્ટી છે, ત્યાં ઠંડુ ઓછું લેવાનું પણ લઈને પછી આ જડીબુટ્ટી લેવાની, 3 દી પછી મને બતાવવા આવજો, પછી હું આગળની દવા આપીશ. એટલે 3 દી પછી બતાવીને મને સીધા આમ સાક્ષાત દંડવટ કર્યા. હું કહું કેમ સાક્ષાત દંડવટ, એટલો બધો ભાવ ઉભરાઈ ગયો? એ કે સાહેબ મને 10 વર્ષથી આ તકલીફ હતી, પહેલી વાર એવું બન્યું કે મેં ઠંડુ પીધું હોય અને મને શેડા બહાર ન આવ્યો હોય. શું કર્યું? તો કે આ જડીબુટ્ટી તમે ક્યાંથી લાવ્યો મને કયો. એ કે હું મટી જાય ને પછી કહીશ. પછી મેં એને 1 મહિના સુધી ખવડાવી, પછી એની શરદી હાવ મટી ગઈ. પછી મેં કીધું કે આ જડીબુટ્ટી આ લે, એ કે હરડે હતી. હા હરડે જ હતી. પછી મેં ત્રિફળાના પ્રયોગ કર્યા. હવે મારી પાસે શરદીવાળા દર્દી આવે ને તો બહુ સરળ બતાવું, તમને પણ બતાવું. જો વધારે શરદી હોય તો વમન કર્મ કરવું જોઈએ, વર્ધમાન પીપલી પ્રયોગ પણ કરવા જોઈએ, પણ 80% આનથી સોલ્વ થઈ જશે. અને સુરતમાં બહુ મોટો પ્રશ્ન છે, પોલ્યુશન હોય એટલે રે કે ધૂળ ધુમાડો રજકણ ઉડે એટલે કફ થાય ને છીક થાય, એટલે એ કફ વધે તો જ થાય. તમે શરીરનો કફ દૂર કરી દો એટલે મટી જાય, અને ત્યાં સુધી મટી જાય કે 10 જણા ધૂળ ઉડાડતા હોય ને તો એક છીંક નો આવે, આને મટી ગયું કહેવાય, આવું થઈ જાય. સિમ્પલ સાદું બે કામ કરો શરદીવાળા બધા, હારવાર આવ્યું છે એટલે લઈ લો, હરડે આવ્યું છે. દહીં અને દૂધ નહીં લેવાનું, ચોકડી મારી દો, પછી સારું થઈ જાય પછી ક્યારેક લેજો, પણ હમણાં નહીં. ગળ્યું અને ઠંડુ હાવ બંધ, જે કફ કરે ચોકડી. અને હરડે બેડ આમળા ત્રિફળાનું ચૂર્ણ જમ્યા પછી લ્યો. એરડિયું અથવા ગાયનું ઘી નાકમાં લગાડો અને અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાનો. હજી એડવાન્સ કરવું હોય તો 5 દી હૂંઠ વાળું પાણી પીવો અને મગનું પાણી પીવો, કારણ કે અક્ષી કુક્ષી ભવારોગા પ્રતિશ્યાય વર્ણજ્વરા પંચે તે પંચરાત્રેણ પ્રસ્મમ એ અંતિ લંઘના. અને છતાંય ફરક ન પડે તો દોષ વધારે છે, તો બહુ દોષમાં પંચકર્મ કરવું પડે. અને તમારા સુરતમાં તો બહુ સારા સારા વૈદ્યો છે.
અને આજે તો અમારે વિરેશભાઈનું પંચકર્મ વધારે ટાઈમ નહોતો એટલે વધારે બોલવાનું ગળું બચાવતો, એટલે બેની લાગણી ખૂબ હતી. એટલે નિલેશભાઈ શેરો ખવડાવ્યો એટલે ગળું બચ્યું થોડુંક, નકર કથા થાત નહીં. અને પછી વિરેશભાઈ ખવડાવ્યું. આ અદ્ભુત પ્રયોગ છે. જરૂર લાગે તો તમે પંચકર્મનો પણ સહારો લઈ શકો, પણ આનાથી મુક્તિ સંભવ છે. પણ એટલું તો તમે કરી દેજો કાલથી. તો આ હરડે બેહડ આમળા તૈયાર કરીને ઉપયોગ કેમ કરવાનો છે સમજી લો. દરેકે જમ્યા પછી લેવાનું છે. નાના બાળક હોય તો ઓછું, અડધી ચમચી, 5 વર્ષથી નીચે ન હોય તો 1 ચમચી. તમે ખાલી અઠવાડિયું એમ નામ રહ્યો અને અઠવાડિયું જમ્યા પછી ત્રિફળા લ્યો, તમારું પેટ કહેશે તમે નહીં, પછી તમે કોઈ દી નહીં મૂકો. જો કરિયાતું રોજ ન લેવાય, લીમડાની અંતરસાલ રોજ ન લેવાય, નેપાળાની ગોળી રોજ ન લેવાય, મીઠી આવળ રોજ ન લેવાય, આયુર્વેદિક ફાંકી હોય તોય ન લેવાય, પણ ત્રિફળા રોજ લેવાય, રોજ લેવાય. પણ એનોય નિયમ છે કે મારી જેવું શરીરવાળાએ ભૂખ્યા પેટે ન લેવાય, જમીન લેવાય. કારણ કે જમ્યા પછી કફ બનતો હોય એટલે અન્નપાન કૃતાન દોષાન વાત પિત્ત કફોદ્ભવ. બહુ શરીર જાડું હોય તમ તાર નૈણા કોઠે લ્યો તો વાંધો નથી, લેવાય. મીડિયમ વાળા જમીન રાખવાનું. આપણા ઘરમાં છોકરું નાનું હોય ને તો એને હરડેનો ઘસારો આપતા, એટલે છોકરું માંદું ન પડતું. મોટી હરડે લાવીને ઘસીને એક બે ટીપા પાતા. કારણ કે યશ્ય ગૃહે નાસ્તિ માતા તસ્ય માતા હરિતકી, જેના ઘરે માં નથી એની માં હરડે છે. એટલે આ ખીચામાં હું એટલા માટે જ રાખું કારણ કે શાસ્ત્રમાં કીધું ઔષધિ પ્રશસ્તામ ધાર્યત, દિવ્ય ઔષધિ આપણી આસપાસ હોવી જોઈએ. આપણે ઋષિપુત્ર છે, તમે પણ કમસે કમ કાલથી એક પૂજામાં હરડે રાખો અને ખીચામાં હરડે રાખો, જો જીવનમાં ફેર આવે. કારણ કે ટાવર સીધો પકડાય, સિગ્નલ આવે આનાથી. અને હું તો પૂજામાં બેસું ને ત્યારે કથા પૂરીથી ત્યારે પૂજા બેઠો, પણ ઘરે પૂજામાં હોય ને ત્યારે પહેલા બ્રહ્મરંધ્રમાં હરડે મૂકવાની, પછી આગળ પાછળ ચારે બાજુ હરડે રાખી અને પછી જ સાધના કરવાની. ત્યારથી ટાવર સીધો પકડાઈ જાય ડાયરેક્ટ. આસપાસ દિવ્ય વાતાવરણ, આ દિવ્ય ઔષધિ છે. અને આપ સૌને હું પ્રાર્થના કરું છું અને આવનારા સમયમાં આપણે સુરતમાં બધાય સાથે મળીને મોટું કામ કરવાનું છે. જેટલી આયુર્વેદિક ઔષધિ હરડે, બેહડા, આમળા, અર્જુન, નગોડ જેટલી વવાય, અમારા વેદરાજો પણ અમે સાથે બધા અમારી ટીમ બધા જોડાશું. આપણે આખા સુરતને જેટલું શક્ય થાય એટલું ઘરમાળોથી માંડી આયુર્વેદિક ઔષધિ હોય એવો પ્રયાસ કરી. તમે પણ કમસે કમ આમાંથી ઘણા બધાને ફાર્મ હાઉસ હોય, જગ્યા હોય, કાંઈ ન કરો તો કમસે કમ હરડે બેહડા આમળા તો વાવી દો, ત્રણ તો વાવી દો. ફળ જ્યારે આવે ત્યારે, પણ ગાય અને ઔષધિનું ફળ પ્રત્યક્ષ બહુ ઓછું દેખાય, પણ જે અપ્રત્યક્ષ જે આપે ને એ તમે કલ્પનામાં નથી વિચારી એવું આપે, એની કલ્પના વિચારી શકતા નથી, એનું સાનિધ્ય એટલું આપે. તો ત્રણ.